અને હવે વાત કરીએ TV13ના રિયાલિટી ચેકની. પહેલા વાત સુરતની. સુરતના કામરેજ ખાતે આવેલા જોખમી બ્રિજની તપાસ હાથ ધરવામાં આવી. તાપી નદી પરના બ્રિજની તપાસમાં કલેક્ટર બ્રિજ પર લગાવેલી જોખમી પ્લેટનું નિરીક્ષણ કર્યું. કલેક્ટરના નિરીક્ષણ બાદ બ્રિજ બંધ કરવા માટે સૂચના આપવામાં આવી છે. ટેકનિકલ ટીમ બ્રિજ રિપેર કરી શકે તે માટે બ્રિજ બંધ કરવામાં આવશે. બ્રિજ બંધ કરવામાં આવતા ટ્રાફિક ડાયવર્ટ કરાશે. અમદાવાદથી મુંબઈ જતા એક્સપ્રેસ વેને ખુલ્લો મુકાયો છે. કીમથી પલસાણાના એના ગામ સુધીનો ટ્રાફિક ડાયવર્ટ કરાયો. મહિનામાં બ્રિજ જલ્દી રિપેર થાય તેવી તૈયારીઓ શરૂ કરવામાં આવશે. એક મહિના સુધી એકતરફી બ્રિજ બંધ રહેશે તેવી શક્યતા છે. કીમમાંથી પસાર થતા નવા એક્સપ્રેસ હાઈવેની પણ કલેક્ટરે મુલાકાત લીધી.
મારાથી લઈને બધા પ્રાંતશ્રીઓ, મામલતદારશ્રીઓ, બધા જ ક્લાસોના અધિકારીઓશ્રીઓ છે, અલગ અલગ ટેકનિકલ ટીમ્સ સાથે, ધારો કે આરએનબીની ટીમ્સ છે, એનએચએઆઈ છે, રેલવેઝ અને બધાના એન્જિનિયર સાથે ટીમો બનાવી છે. એ ટીમો આવનારા 2 દિવસમાં, એટલે આજથી સ્ટાર્ટ કરીને 2 દિવસમાં બધા જ બ્રિજીસના નિરીક્ષણ કરશે અને જ્યાં કોઈ પણ એવું આપણને લાગે કે તકલીફ જેવી કોઈ વસ્તુ છે તો ત્યાં આપણે ડાયવર્ઝન કરશું, રિપેરિંગ કરશું અને જ્યાર સુધી આપણે સેટિસ્ફાય નહીં થઈએ કે બધું બરાબર છે ત્યાર સુધી જે છે આપણે બધી કામગીરી કરવાના છે.
સર, અત્યારે.